નમસ્કાર મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારે ગુજરાતી રિંગટોનને ડાઉનલોડ કરવી છે પણ તમને નથી મળતી, તો દોસ્તો આજના વિડીયો હું તમને એક એવી એપ્લિકેશન વિશે વાત કરીશ જે એપ્લિકેશનની મદદથી મિત્રો તમે ઘણી બધી ગુજરાતી રિંગટોનને એક જ ક્લિકની અંદર ડાઉનલોડ કરી શકો છો. એની સાથે સાથે તમે તમારા મોબાઈલ ઉપર ડાયરેક્ટ એપની મદદથી રિંગટોનને સેટ પણ કરી શકો છો. ઓકે, તો દોસ્તો કઈ એપ છે ને ક્યાંથી ડાઉનલોડ કરવી સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં મળી જશે. દોસ્તો એપ્લિકેશન કંઈક આ પ્રકારની છે. આપણે અહીંથી ઓપન કરીએ તો જોઈ શકો છો આ રીતની આવી જશે. પરમિશન માંગે, પરમિશન અહીંથી અલાઉ કરી દઈશું. આની અંદર જે બી નવી નવી રિંગટોન આવે છે તે તમને આની અંદર જોવા મળી જશે. આ જોઈ શકો છો આ બધી રિંગટોન છે. તમારે સિમ્પલ બીજી રિંગટોન માટે અહીંથી આ રીતે નીચેની સાઈડ સ્ક્રોલ કરવાનું એટલે તે રિંગટોન અહીંથી આવી જશે. હવે તમે માની લો કે આમાંથી તમારે કોઈ એક રિંગટોનને સિલેક્ટ કરવી છે, તમારે સેટ કરવી છે. સિમ્પલ તે રિંગટોન ઉપર અહીંથી ક્લિક કરો, રિંગટોન અહીંથી પ્લે થઈ જશે. જોઈ શકો છો અહીંથી અપ્લાયનું ઓપ્શન છે, તમે સાંભળી બી શકો છો. તેને તમને જો પસંદ આવે ને તમે ઈચ્છો કે તમારે રિંગટોનને સેટ કરવી છે તો અહીંથી સેટ રિંગટોન લખેલ છે તેની ઉપર ક્લિક કરવાથી તે રિંગટોન તમારા મોબાઈલની અંદર સેટ થઈ જશે. ઓકે દોસ્તો, બેસ્ટ એપ્લિકેશન છે ગુજરાતી રિંગટોન માટેની. હવે હું તમને જણાવી દઉં કે એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી. તો દોસ્તો એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે સિમ્પલ તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લેવાનું. પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કર્યા પછી ગુજરાતી રિંગટોન સર્ચ મારશો એટલે પહેલા નંબરની અહીંથી ગુજરાતી રિંગટોન કરીને એપ્લિકેશન આવી જશે. આને તમારે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેવાની રહેશે. એપ્લિકેશનને તમારે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેવાની. જોઈ શકો છો પચાસ હજારથી વધારે લોકો એપ્લિકેશન યુઝ કરી રહ્યા છે. આને તમે ઓપન કરી બાકીની માહિતી મેં તમને વિડીયોમાં આપી દીધી છે. તમે આ એપ્લિકેશન યુઝ કરી શકો છો ગુજરાતી રિંગટોન માટે.